તો સપ્ટેમ્બર મહિનાના અંતમાં પણ વરસાદની શક્યતા છે, જેને લઈને હાલમાં જે સેટેલાઇટ ઇમેજીસ છે તે પણ એ કહી રહ્યું છે. અને સૌથી વધારે મહત્વની વાત, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી કે જે બંને હવામાન નિષ્ણાંતો એ વાત કહી ચૂક્યા છે કે મહિનાના અંતમાં કોઈક સિસ્ટમ એવી આવશે કે જે ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. સૌથી પહેલાં તો આપણે જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળની જે આ ખાડી છે એ ખાડીની અંદર સિસ્ટમ જે છે તે હાલમાં સક્રિય થઈ અને મહિનાના અંતમાં અંદાજિત 24-25 તારીખની આસપાસ અહીંયાથી પસાર થઈને ગુજરાત સુધી જતી જોવા મળશે. સૌથી પહેલા દક્ષિણ ભારતના અને પૂર્વ ભારતના જે વિસ્તારો છે ત્યાંથી તે આગળ વધતી જોવા મળશે અને જેમ જેમ સમય જશે 24થી 25 તારીખની આસપાસ અહીંયા આગળ આપ એક મિનિટ માટે પોઝ કરીને જુઓ તો આપને ખ્યાલ આવશે કે આખી આખી જે સિસ્ટમ જે છે તે ગુજરાતમાં પ્રવેશી રહી છે. હવે અહીંયા આગળ બે વખત અલગ અલગ દિશામાંથી પ્રવેશ જોવા મળી રહ્યો છે. એક દક્ષિણ ગુજરાતમાંથી પણ થઈ રહ્યો છે, એક પૂર્વ વિસ્તારમાંથી પણ થઈ રહ્યો છે અને જેટલો ગુલાબી રંગ ઘાટો જોઈ રહ્યા છો ત્યાં આગળ ભારે વરસાદની શક્યતા છે. ખુદ પરેશ ગોસ્વામી જેઓ કહી ચૂક્યા છે કે અંદાજિત 4થી 5 ઇંચ વરસાદ પણ થઈ શકે છે. તો આ તે પ્રમાણેની પરિસ્થિતિ જે છે તે હાલમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે 25 તારીખથી લઈ 26, 27, 28 ને 29 તારીખ એમ 4 દિવસ સુધીની શક્યતાઓ છે કે 4થી 5 દિવસ, 25થી લઈને 29ના 4થી 5 દિવસ મોટાભાગના ગુજરાતના વિસ્તારો કે જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો આવેલા છે, દરિયા કિનારાના સૌરાષ્ટ્રના વિસ્તારો આવેલા છે, મધ્ય ગુજરાતના વિસ્તારો અને થોડા ઘણા ઉત્તર ગુજરાતના વિસ્તારો કે જ્યાં આગળ અસર જોવા મળશે. પરંતુ જે પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે ત્યાં આગળ વધુ અસર થશે, કારણ કે આ મજબૂત સિસ્ટમ જે છે તે પૂર્વ અને મધ્ય ગુજરાત તરફથી આવશે અને જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અહીંયા પણ આપ જોશો તો મહારાષ્ટ્રની આસપાસના વિસ્તારોમાં તે અસર કરતી હશે. હવે અહીંયા બીજી એક પરિસ્થિતિ એ પણ છે જે જાણવા મળી રહી છે. જેમ થોડા સમય પહેલા અનુમાન લગાવવામાં આવ્યું હતું કે મધ્ય સપ્ટેમ્બરમાં સારું એવું વરસાદનું ઝાપટું અથવા તો પરિસ્થિતિ જોવા મળશે, પરંતુ પાકિસ્તાનમાં એન્ટી સાયક્લોન આવ્યું અને તેના કારણે વરસાદ ન આવ્યો. હવે અહીંયા પણ એવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે કે એક એન્ટી સાયક્લોન જે છે તે રાજસ્થાનમાં બની રહ્યું છે. હવે એમાં એવું થાય કે જો આ એન્ટી સાયક્લોન રાજસ્થાનમાં બને અને તેના કારણે જે વરસાદ અહીંયા આગળ પૂર્વ વિસ્તારમાં અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં થવાનો છે તેમાં ઘટ આવી શકે છે અથવા તો તેમાં વરસાદ ઓછો થઈ જાય તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે, કારણ કે જે આ સિસ્ટમ મજબૂત થઈ અને મોટાભાગના ગુજરાતના વિસ્તારોને પોતાની સાથે સપ્ટેમ્બર મહિનાના અંતમાં લઈને જઈ રહી છે, જ્યાં આગળ સારો એવો વરસાદ છે, ખેડૂતોને પિયત આપવાની જરૂર ન પણ પડે જો આટલો સારો વરસાદ થઈ જાય તો, તેવી પરિસ્થિતિનું નિર્માણ હાલમાં થઈ રહ્યું છે અને તેના કારણે બંને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ કહી રહ્યા છે કે એક સારી એવી સિસ્ટમ આવી રહી છે. પરંતુ એન્ટી સાયક્લોન જે રીતે મેં પહેલા કીધું એમ પાકિસ્તાનવાળું જેમ આવ્યું હતું ને મધ્ય સપ્ટેમ્બરમાં વરસાદ આવતો આવતો રોકાઈ ગયો હતો અથવા તો છૂટો છવાયો થયો હતો, અમદાવાદમાં થયો, ત્યારબાદ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અમરેલીમાં થઈ ગયો, ઉત્તર ગુજરાતમાં ફક્ત સાબરકાંઠામાં થયો, તો તેવી પરિસ્થિતિ પણ થઈ શકે છે. હવે એન્ટી સાયક્લોન જો રાજસ્થાનવાળું છે તે અસર કરે તો પણ થોડો ઘણો વરસાદ થશે, પરંતુ આખી જે પશ્ચિમ બંગાળની આ સિસ્ટમ વરસાદ લાવી રહી છે તેટલો વરસાદ ન પણ થાય તેવી પરિસ્થિતિ છે. હવે અહીંયા આગળ આપ જુઓ તો વડોદરા, ભરૂચ, રાજપીપળા આ તમામ વિસ્તારોની અંદર 2.5-3 ઇંચ, 2.5-3 ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. તેની સાથે દાહોદ કે જ્યાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ છે, ગોધરા, નડિયાદ, ખંભાત એટલે કે મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના મોટા ભાગના વિસ્તારો કે જ્યાં આગળ વરસાદ સારો એવો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એની સાથે સાથે 27થી 28 તારીખમાં જ્યારે આ સિસ્ટમ આખી પ્રવેશી જાય છે ગુજરાતમાં, તો 29 તારીખ સુધીમાં ગુજરાતને ચીરીને આ સિસ્ટમ બહાર નીકળશે તો સૌરાષ્ટ્રના વિસ્તારોને પણ પોતાનો પરચો થોડો આપતી જશે, કારણ કે સીધે સીધી પરિસ્થિતિ એ છે કે સિસ્ટમ અરબ સાગરમાં જઈને મળી જાય તેવું છે. પરંતુ જેટલો ઘાટો ગુલાબી રંગ જોઈ રહ્યા છો તેટલા વિસ્તારમાં ઇંચમાં વરસાદ હશે, 3થી 4 ઇંચ વરસાદ જોવા મળી શકે છે, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આપને દેખાતા હશે. ભાવનગર, તળાજા, રાજુલા, દામનગર, અમરેલી, બોટાદ, ધંધુકા, જસદણ, ગોંડલ, રાજકોટ, કાલાવાડના આસપાસના જે વિસ્તારો છે, જુનાગઢ, કેશોદ, વેરાવળ, ઉના, આ તમામ વિસ્તારો, પોરબંદર, દ્વારકા સારા એવો વરસાદની શક્યતા હાલમાં જોવા મળી રહી છે, જો આ પ્રમાણેની સિસ્ટમ જ આગળ વધે છે તો. અને જે રીતે આગાહીકાર તરફથી કહેવામાં આવ્યું છે તે રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો ફરી એક વખત સપ્ટેમ્બરના આમ તો મધ્યમાં જ ચોમાસું જે છે સત્તાવાર રીતે એક્ઝિટ થતું હોય છે, જતું રહેતું હોય છે બહાર, પરંતુ આ વખતે ચોમાસું જે છે તે હજી મહિનાના અંત સુધી જોવા મળી રહ્યું છે અને તેનું કારણ જે છે તે પશ્ચિમ બંગાળની એ સિસ્ટમ છે. પરંતુ હજી અહીંયા આગળ એક મહત્વની વાત જે અંબાલાલ પટેલ તરફથી કહેવામાં આવી છે તે વાત એ છે કે એક વાવાઝોડું આવી રહ્યું છે. હવે જ્યારે સેટેલાઇટ ઇમેજ છે તે અત્યારનો 29 તારીખ સુધીની વાત કરી રહ્યું છે, પરંતુ 29 તારીખ બાદ નવરાત્રિની શરૂઆતની અંદર 3 ઓક્ટોબરની આસપાસ એક સિસ્ટમ જે છે તે આવી રહી છે. તો જે 3 ઓક્ટોબરવાળી જે સિસ્ટમ છે જેની વાત અંબાલાલ પટેલ કહી રહ્યા હતા એ આ નકશા પરથી અમે આપને સમજાવવાનો પ્રયત્ન કરીશું. તેમના કહેવા પ્રમાણે અહીંયા આગળ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ જે 3 ઓક્ટોબરની આસપાસ છે તે થવા જઈ રહી છે, જે લીલા રંગની આપ જોઈ રહ્યા છો, જ્યાં આગળ એલ લખેલું છે, જે હાલમાં અનુમાન પ્રમાણે લો પ્રેશર છે. પરંતુ આ જે સિસ્ટમ ધીમે ધીમે અહીંયાથી આગળ વધશે, પશ્ચિમ બંગાળથી અંદર આવે છે, મધ્ય ગુજરાતની પહેલા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિસ્તારોને પોતાની ઝપેટમાં લે છે અને ત્યારબાદ તે આવે છે તેની અસર કરતું ગુજરાતમાં. હવે આ જે એલ એટલે કે જે લો પ્રેશર હાલમાં જોવા મળી રહ્યું છે, જો તે પણ આવે છે, વાવાઝોડું તો ભૂલી જાઓ આપ, ફક્ત લો પ્રેશર પણ આવે છે તો પણ ખરીફ સિઝનને મોટું નુકસાન થઈ શકે છે, કારણ કે નવરાત્રી સમયે સામાન્ય રીતે વરસાદ ન થવો જોઈએ તે રીતની પરિસ્થિતિનું નિર્માણ છે. જે રીતે સપ્ટેમ્બર મધ્યની અંદર ચોમાસા એક્ઝિટ કરી લેવાનું હોય છે, પરંતુ જો તે નથી કરતું અને ઓક્ટોબરમાં પણ આ વરસાદ જોવા મળે તો અહીંયા આગળ જેટલા પણ વિસ્તારથી આ પસાર થાય સિસ્ટમ, તે સિસ્ટમ જે છે તે નુકસાન કરી શકે છે ખેડૂતોને, ખરીફ પાકને. અંબાલાલ પટેલે તે પણ કહ્યું છે કે આ વખતે વરસાદ જે છે તે થોડો લાંબો ખેંચાશે અથવા તો શિયાળામાં પણ વરસાદની શક્યતા છે તેવું માનીને પણ આપ ચાલો. હવે જો એવું જ રહે છે તો આ જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પહેલા તે ફક્ત દક્ષિણ ગુજરાતના વિસ્તારોને અસર કરતું હતું અહીંયા આગળ, પરંતુ આ સિસ્ટમ જતા જતા સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને અસર કરી રહ્યું છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતની આસપાસના કેટલાક વિસ્તારો જેમાં કચ્છનો પણ સમાવેશ થાય છે તેને પણ અસર કરી રહ્યું છે. અને તેના કારણે એ થશે કે 3થી 10 ઓક્ટોબરની આસપાસ આ સિસ્ટમ જ્યારે પસાર થશે તો વરસાદ લાવશે. ભલે છૂટો છવાયો વરસાદ હશે અથવા તો કેટલાક વિસ્તારો પૂરતો સીમિત વરસાદ હશે અને ભારે વરસાદ થઈ જશે તેવી પણ પરિસ્થિતિ છે. વાવાઝોડું ભૂલી જાઓ, કદાચ ચલો વાવાઝોડું નથી પણ આવતું, પરંતુ ફક્ત લો પ્રેશર પણ અહીંયાથી પસાર થાય છે તો એ લો પ્રેશર પણ હેરાન કરતું જશે અને એ વરસાદ નક્કી નહીં હોય કે સવારે પડશે કે બપોરે પડશે, ખેલૈયાઓને તો હેરાન કરશે તેવી શક્યતા અત્યારના જોવા મળી રહી છે. જે રીતે આખી આ સિસ્ટમ અહીંયાથી પસાર થઈને જઈ રહી છે, સદનસીબે અત્યારે આખી આ જે લાલચોળ સિસ્ટમ જે છે તે gujarat પરથી નહીં પરંતુ તેની આસપાસની જે ભેજવાળા પવનો છે, ભેજવાળી જે આખી સિસ્ટમ છે તે જશે અહીંયાથી, પણ એ જતા જતા પણ હેરાન કરતું જાય, ખેડૂતોને નુકસાન કરતું જાય, ખરીફ પાકની, ખરીફ સિઝનને નુકસાન કરતું જાય તેવી શક્યતા હાલમાં જોવા મળી રહી છે. આ 3જી ઓક્ટોબરથી લઈને 10 ઓક્ટોબર સુધીની વાત છે. રાહ જોવી પડશે, કારણ કે એની પહેલા એક જે રીતે રાઉન્ડ આવી રહ્યો છે તે કેટલો મહત્વનો રહે છે, એન્ટી સાયક્લોન ત્યાં કેટલી અસર કરી જાય છે અને ત્યારબાદ જો આ સાયક્લોન નહીં પરંતુ એક નોર્મલ સિસ્ટમ લો પ્રેશર તરીકે પણ આવે છે તો પણ નુકસાન કરતું જશે. ફરી એક વખત ખેડૂતોને જે લીલો દુષ્કાળની આપણે વાત કરી રહ્યા છે તેનો સામનો કરવો પડે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.